દિલ્હી હાઇકોર્ટના ન્યાયાધીશ યશવંત વર્માના સત્તાવાર નિવાસસ્થાનમાંથી મોટા પાયે રોકડ રકમ પકડાયાની વાતોને જૂઠ્ઠી હોવાનો ફાયર બ્રિગેડના અધિકારી દ્વારા દાવો કરાયા બાદ હવે ખુદ સુપ્રીમ કોર્ટે જ આ જુઠ્ઠાણાની પોલ ખોલી નાખતી તસવીરો જાહેર કરી છે. ભારતના મુખ્ય ન્યાયાધીશ સંજીવ ખન્નાએ આ મામલે કડક વલણ અપનાવ્યું છે, જેમાં તેઓએ જસ્ટિસ વર્મા સામેના આરોપોની તપાસ માટે ત્રણ સભ્યોની સમિતિની રચના કરી છે. દિલ્હી હાઈકોર્ટના ચીફ જસ્ટિસ ડીકે ઉપાધ્યાયનો રિપોર્ટ મળ્યા બાદ સીજેઆઈએ આંતરિક તપાસનો આદેશ આપ્યો છે અને જસ્ટિસ વર્માને કોઈ ન્યાયિક કાર્ય ન સોંપવા ફરમાન કરવામાં આવ્યું છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વાહન ચોરી કરી તરખાટ મચાવનાર ત્રણ ઈસમોને નિકોલ પોલીસે ઝડપી લીધા છે, જેમાં આરોપીઓ એક વર્ષથી વાહન ચોરીના રવાડે ચડ્યા હતા અને આરોપીઓએ નિકોલ ઓઢવ, રામોલ, બાપુનગર તેમજ કૃષ્ણનગર વિસ્તારમાંથી સોસાયટી તથા જાહેર રોડ ઉપર પાર્ક કરેલા વાહનોની ચોરી કરી હતી. ત્યારે નિકોલ પોલીસે ચોક્કસ બાતમીના આધારે વસ્ત્રાલમાં રહેતા પ્રીત પટેલ અને નિકોલ ખાતે રહેતા કુલદીપ ચુડાસમા અને કુંદન ચુડાસમાને ઝડપી લઈ તેમની પાસેથી ચોરીના આઠ ટુ વ્હીલર કબજે કર્યા હતા. અમદાવાદના માણેકચોક બજારમાં બે દુકાનોમાં આજે વહેલી સવારે શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ત્રણ જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવામાં આવી હતી. આગ લાગવાના કારણે બંને દુકાનોમાં મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે આ ઘટનાને પગલે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી.